મિત્રો નમસ્તે. મારે એક વાત કરવી છે. બાળકને મહામાનવ બનાવવા માટે આપણે કેટલાક પ્રયત્ન કરવા જરૂરી છે, એમાંના એક પ્રયત્નની વાત કરવી છે. માતા પિતા શું કરી શકે? બે બાબતોમાં ખાસ ધ્યાન રાખવાનું. બાળક જ્યારે જમવા બેઠો હોય ને ત્યારે પ્રસન્ન ચિત્તે જમે ને એવું આપણું બિહેવિયર રાખવું. ખીજાઈને જમાડવાનો નહીં, મારીને જમાડવાનો નહીં, રડતા રડતા તો ક્યારેય જમાડવાનો નહીં. બાળક રડતો હોય, આપણે કહેતા હોય, વાત બીજી હોય, સ્કૂલની હોય કે શેરીના છોકરાઓ વાળા ઝઘડીને આવ્યો હોય અને એને ભૂખ લાગી હોય, બિચારો જમતો હોય ને આપણે એને માથે ઢીકો મારીને એને જમાડતા હોઈએ. કારણ કે જેટલા શાંત ચિત્તે, પ્રફુલ્લિત ચિત્તે જેટલું બાળક જમે ને એટલું એનું મન પ્રફુલ્લિત અને એનું ચિત્ત શાંત રહે છે. કારણ કે જે આપણે જમીએ છીએ ત્યારે આપણું જેવું ચિત્ત હોય ને એવા જ એના રસ અને રસાયણો બને છે અને એ જ આપણા ચિત્તની અંદર ભળે છે. કારણ કે આપણે જમીએ એનો રસ બને, એની રક્ત બને, એનું અસ્થિ બને, એની ઉર્જા બને અને એ છેલ્લે આપણો વિચાર બને છે, આપણું સ્વાસ્થ્ય, મનનું સ્વાસ્થ્ય બને છે. એટલે બાળકને ક્યારેય રડતા રડતા, ઢીપતા ઢીપતા, મારતા મારતા, ખીજાતા ખીજાતા જમાડવાનો જ નહીં. આ ખાસ ધ્યાન રાખવાનું. અને બીજી બાબત, ક્યારેય બાળકને જ્યારે ઊંઘમાં સરતું હોય ને ત્યારે પણ એનું ચિત્ત ખૂબ પ્રસન્ન અને શાંત હોવું જોઈએ, પ્રફુલ્લિત હોવું જોઈએ. કારણ કે આપણે જ્યારે સૂઈએ છીએ ને ત્યારે જે સ્થિતિમાં આપણે સૂઈએ છીએ ને, જે માનસિક સ્થિતિ આપણી હોય એ સ્થિતિમાં સૂઈએ, એ જ સ્થિતિમાં આખી રાત એનું મન પડ્યું રહે છે, વિચારો કરે છે, એવા સ્વપ્નાઓ કરે ને એવું શરીરને એવો પોષણ આપે છે. એટલે ક્યારેય રડતા રડતા બાળકને ખીજાયણા હોય, બાળક રડતું હોય ત્યારે એને સુવાડવાનું નહીં, અથવા તો સૂતા સમયે બાળકની ઉપર પ્રસન્નતાથી, પ્રેમથી હાથ ફેરવવાનો, શક્ય હોય તો સારી વાર્તા કરવાની, એકદમ પ્રફુલ્લિત હોય, દાદા દાદી ભેગા હોય તો દાદા દાદીની પાસેના ખોળામાં સુવાડવાનો. આ પ્રેમથી તમે બાળકને સુવાડશો, પ્રેમથી જમાડશો, એની અસર એના આવેગો ઉપર પડશે, બાળકનું તોફાન ઘટશે અને મહામાનવીય તરફ પ્રયાણ કરશે. એટલે મિત્રો, આ બે વાત સાવ સામાન્ય છે અને આપણે બધાય કરી શકીએ એવા છીએ. એ વાત બાળકો ઉપર ખાસ કરવાની. રડતા રડતા ક્યારેય જમાડવાનો નહીં, અસ્વસ્થ ચિત્તે ક્યારેય જમાડવાનો નહીં. મન એમનું જ્યારે ગુસ્સામાં, ક્રોધમાં, ભયમાં હોય ત્યારે એને સુવાડવાનો નહીં. ખીજાવવું પડે ત્યારે ખીજાવવાનું, પણ આ સિવાયના સમયમાં ખીજાવવાનું. બાળક નાર્સિસિઝમનો શિકાર ન બની જાય, બાળક અતિશય આગલું અને એકદમ પેલું ન બની જાય એટલા માટે ક્યારેક ખીજાવવું પડે ત્યારે ખીજાવવાનું, પણ આ બે સમયે તો નહીં જ ખીજાવવાનું. કારણ કે એના માનસિક સ્વાસ્થ્ય ઉપર, એના શીલ ઉપર, એના ચારિત્ર ઉપર, એના ભવિષ્ય ઉપર એ ખૂબ ગંભીર અસર કરે છે. એટલે આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.